MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. dhoran7 NMMS અને જ્ઞાસાધના શિષ્યવૃત્તિની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે dhoran7 વિષય વિજ્ઞાન પાઠ નંબર 8 વનસ્પતિમાં પ્રજનન, તેના આપણે MCQ પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર 1, સ્ત્રી કેસરના કેટલા ભાગો છે? જવાબ આવશે બી 3. મિત્રો, અહીંયા જવાબ તમને કાટા અક્ષરે લખેલો છે જેથી સમજણ પડી શકે. નંબર 2, પરાગાશય કોનો ભાગ છે? જવાબ આવશે સી પુંકેસરનો. નંબર 3, નીચેના પૈકી કોણ બીજ વિકિરણમાં ભાગ ભજવતું પરિબળ નથી? જવાબ આવશે ડી આબોહવા. નંબર 4, નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? જવાબ આવશે ડી પરાગાશય. નંબર 5, નીચેના પૈકી કોણ પરાગરજનું વાહક નથી? જવાબ આવશે એ પ્રાણીઓ. નંબર 6, નીચેના પૈકી કોના બીજ કાંટાવાળા હોય છે? જવાબ આવશે ડી યુરેના. નંબર 7, નીચેના પૈકી કઈ વનસ્પતિ કાંટાવાળા બીજ ધરાવતી નથી? જવાબ આવશે ડી મદાર. નંબર 8, નીચેના પૈકી કયું ફળ માંસલ ફળ છે? જવાબ આવશે બી નારંગી. નંબર 9, નીચેના પૈકી કયું ફળ માંસલ ફળ નથી? જવાબ આવશે સી અખરોટ. નંબર 10, એકલિંગી પુષ્પ નીચેના પૈકી કઈ વનસ્પતિમાં જોવા મળે છે? જવાબ આવશે એ મકાઈ. નંબર 11, નીચેના પૈકી કોણ એકલિંગી પુષ્પ નથી? જવાબ આવશે ડી સરસવ. નંબર 12, નીચેના પૈકી કોણ દ્વિલિંગી પુષ્પ નથી? જવાબ આવશે એ પપૈયા. નંબર 13, કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? જવાબ આવશે એ યુરેના. નંબર 14, પ્રજનનના મુખ્ય કેટલા પ્રકાર છે? જવાબ આવશે એ 2 પ્રકાર. નંબર 15, નીચેના પૈકી કયું ફળ કઠોળ છે? જવાબ આવશે સી બદામ. નંબર 16, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે. જવાબ આવશે ડી પુષ્પ. નંબર 17, નર અને માદાજન્યુઓનો સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય છે. જવાબ આવશે એ ફલન. નંબર 18, પરિપક્વ અંડાશય એટલે કે બીજાશય ખાલી જગ્યા બનાવે છે. જવાબ આવશે ફળ. નંબર 19, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે. જવાબ આવશે બી બ્રેડ મોલ્ડ એટલે કે મ્યુકર. નંબર 20, પાનકોટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. જવાબ આવશે બી પર્ણ દ્વારા. તો મિત્રો, આ હતા પાઠ નંબર 8ના MCQ પ્રશ્નો. Thank you.